ગોંડલના રીબડાના જે amit khuntે આત્મહત્યા કરી અને પછી જે રીતે એમને રાજકોટ સિવિલ હોસ્પિટલમાં પીએમ અર્થે લઈ જવામાં આવ્યા, ત્યાં એમના પરિવારે 2 દિવસ સુધી ધરણા કર્યા અને એવું કહેવામાં આવ્યું કે જ્યાં સુધી જવાબદાર વ્યક્તિઓ સામે કડક પગલાં ભરવામાં નહીં આવે ત્યાં સુધી અમે મૃતદેહ સ્વીકારવાના નથી. પરંતુ આજે એ જ સમય દરમિયાન જ્યારે ધરણા થતા હતા ત્યારે ગણેશ ગોંડલ છે તે સિવિલ હોસ્પિટલનું જ્યાં પીએમ ઘર છે ત્યાં પહોંચ્યા હતા અને અચાનક એવું શું થયું કે જે પરિવાર છે તેમણે પણ મૃતદેહ સ્વીકારવાની અત્યારે હા પાડી દીધી છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. પીએમ ઘરની બહાર સતત 2 દિવસથી જે પરિવાર છે, જે સમાજના અગ્રણીઓ છે, તે તમામ લોકો એક જ માંગ કરી રહ્યા હતા અને ધરણા ઉપર બેઠા હતા કે જ્યાં સુધી આ વ્યક્તિઓ સામે જે anirudhsinh jadeja છે અને રાજદીપસિંહ ribda છે અને એમની સાથે જે આ સગીરા છે અને એમનું જે ટોળું છે એમની સામે ફરિયાદ નોંધવામાં નહીં આવે, એમની અટકાયત કે ધરપકડ કરવામાં નહીં આવે ત્યાં સુધી અમે મૃતદેહ સ્વીકારવાના નથી. પરંતુ આજે બીજો દિવસ હતો, એમનો જે પરિવાર છે તે ધરણા ઉપર બેઠો હતો અને જ્યારે માંગ એક જ હતી કે જે આરોપીઓ છે, જે જવાબદાર વ્યક્તિઓ છે તેમની સામે કડક પગલાં ભરવામાં આવે એ પછી જ અમે મૃતદેહ છે amit khunt એમને ઘરે લઈને જઈશું. પરંતુ આ જ સમય દરમિયાન ગણેશ ગોંડલ છે તે જ્યાં રાજકોટની સિવિલ હોસ્પિટલ છે એમના પીએમ ઘરે જે છે ત્યાં પહોંચ્યા હતા અને પરિવાર સાથે પણ વાતચીત કરી હતી. પરંતુ એ જ સમય દરમિયાન એવું શું થયું કે પરિવાર છે તે પણ હવે હા પાડી રહ્યો છે કે અમે amit khuntને ઘરે લઈને જઈશું અને એમના અંતિમ સંસ્કાર કરીશું. સૌથી પહેલા આપણે દ્રશ્ય ઉપર પણ નજર કરીએ કે ગણેશ ગોંડલ ત્યાં પહોંચ્યા હતા, પરિવાર સાથે શું વાતચીત થઈ હતી અને પરિવાર આખરે કઈ રીતે માન્યો.
પરિવારજનો દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. શું આશ્વાસન આપવામાં આવ્યું છે અને હવે આગળ શું માંગ રહી?
કમિશનર સાહેબે એના નીચેની ટીમને મોકલી અને બાંહેધરી આપી છે, અમે વહેલામાં વહેલા આની ઉપર કાર્યવાહી કરશું અને સીટની રચના કરશું, તમને કાંઈ પ્રોબ્લેમ નહીં થાય અને જેટલું બને એટલું વહેલું અમને આ બધાને પકડીને જજમેન્ટ આપશું, એવી એને વિશ્વાસ આપ્યો છે કે તમે જો અમારી પર વિશ્વાસ રાખો તો અમે આ કાર્ય ઝડપથી પૂરું કરીને તમને એ રિઝલ્ટ બતાવો.
ગોવિંદભાઈ, જે રીતના આ ઘટના બની છે, ચર્ચા એવી પણ ચાલતી હતી કે મૃતદેહ સ્વીકાર્યા બાદ અંતિમ સંસ્કાર ક્યાં કરશું, અને ખાસ સભાની એક વાત આવી રહી છે કે રીબડામાં યુવાન માટે કંઈક ભેગા થઈને આખું ગામ કંઈક સભા કરવાની છે, શું હકીકત છે, થવાની છે?
એ હજી નક્કી નથી કર્યું, એ હજી કરશું.
એ હજી ચર્ચાનો વિષય છે.
પહેલાં આ જે વિધિ છે ને આની સંસ્કારની, એ પૂરી કર્યા પછી કઈ રીતે કાર્યક્રમ કરવો પરિવાર ગામ લોકો ભેગા મળી નક્કી કરશે.
મારું નામ ઉમેશ ખૂંટ.
ઉમેશભાઈ, પોલીસને જે રીતના સમજાવટની મૃતદેહ સ્વીકારવાની વાત છે,
પોલીસ અધિકારીએ અમને આશ્વાસન આપેલું છે કે અલગથી સીટની રચના થશે અને બાંયધરી આપેલી છે, કડકમાં કડક સજા થાય, એટલે અમે બોડીનો સ્વીકાર કરી છે.
શું આપની માંગ આગળ રહેશે?
માંગ તો એને કડકમાં કડક સજા થાય અને જે કોઈ આરોપી છે એને સજા થાય એવી માંગ છે.
કોને કોને કડકમાં કડક સજાની માંગ?
જે લખેલું જ છે એમાં એફઆઈઆરમાં.
તમારે કોની સાથે વાત થઈ, શું વાત થઈ?
મોટા અધિકારી યારે.
ગોવિંદભાઈ આવી જાઓ.
અમિત ખૂંટના આપઘાતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પરિવારજનો દ્વારા જે મૃતદેહ સ્વીકારવામાં નહોતો આવતો તે પોલીસે બાહેંધરી આપતાની સાથે જ પરિવારજનોએ છે તે મૃતદેહનો સ્વીકાર છે તે કર્યો છે. પરિવારજનો દ્વારા કડકથી કડક આરોપીઓને સજા મળે તે માંગ કરવામાં આવી હતી, ત્યારે હવે પોલીસે છે તે આરોપીઓ ઉપર કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી બાહેંધરી પરિવારને આપતાની સાથે જ પરિવારે છે તે અમિત ખૂંટના મૃતદેહનો સ્વીકાર છે તે કર્યો છે. મૃતદેહ લઈને હવે અમિત ખૂંટનો પરિવારજનો છે તે રીબડા જવા રવાના થયા છે. સાથે જ જે રીતના કહીએ કે પરિવારજનોમાં પણ જે રીતના અત્યારે રોષની લાગણી છે તે જોવા મળી હતી. અમિત ખૂંટના આપઘાતને લઈને અનેક આક્ષેપો છે તે થઈ રહ્યા છે. ત્યારે આ જે દ્રશ્યો છે રાજકોટ સિવિલ પોસ્ટમોર્ટમ રૂમ ખાતેના કે જે આગળથી અમિત ખૂંટનું મૃતદેહ છે તે હવે રીબડા લઈ જવા માટે રવાના થયા છે. જે મૃતદેહ છે તે સ્વીકારવામાં નહોતો આવતો, પરિવારજનો દ્વારા એવી માંગ કરવામાં આવી હતી કે જ્યાં સુધી આરોપીઓની ધરપકડ છે તે કરવામાં નહીં આવે ત્યાં સુધી આ મૃતદેહનો સ્વીકાર છે તે કરવામાં નહીં આવે. પરંતુ જે પોલીસ દ્વારા છે તે બાહેંધરી આપવામાં આવી છે, તે બાહેંધરી બાદ હવે પોલીસ છે તે પોલીસની બાહેંધરી બાદ પરિવારજનો છે મૃતદેહનો સ્વીકાર કર્યો છે. મૃતદેહ લઈ જવા રીબડા છે તે પરિવારજનો રવાના થયા છે. પરિવારજનો દ્વારા જે રીતના પોલીસે પરિવારજનોને બાહેંધરી આપી છે, આ બાહેંધરી બાદ હવે પરિવારજનો છે તે આ મૃતદેહનો સ્વીકાર છે તે કર્યો છે. કેમેરા પર્સન મોહિત બાયણી સાથે Sahil Chappa, BS9 TV news, Rajkot.
કઈ પ્રકારની ત્વરિત કાર્યવાહી થઈ છે, કોની સામે કાર્યવાહી થાય છે તે પણ જોવું આવનારા સમયમાં ખૂબ જ મહત્વનું રહેશે. રોનક અધિકારી ખાતરી આપવામાં આવી છે કે જે આરોપીઓ છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી થશે અને ત્વરિત કાર્યવાહી થશે તેવી પણ બાંયધરી તે થઈ રહ્યા છે. હવે ફોરેન્સિક પીએમમાં પણ કયા પ્રકારની વાત સામે આવે છે તે પણ જોવું મહત્વનું છે, કારણ કે અનેક સવાલો છે તે ઉઠી રહ્યા છે. આત્મહત્યા પર પણ સવાલો છે તે ઉઠાવવામાં અનેક લોકો દ્વારા ઉઠાવવામાં આવ્યા હતા. પરિવાર છે તેમને પોતાનો યુવાન દીકરો છે તે ગુમાવ્યો છે, તેના પરિવારમાં પણ આક્રંદ છે તે જોવા મળે.
પરિવારે તો સંમતિ આપી દીધી છે કે હવે અમે મૃતદેહ છે તે ઘરે લઈને જવાના છીએ, પરંતુ તેમની હજુ પણ એ જ માંગ રહેલી છે કે સૌથી પહેલા અમને તો ન્યાય મળવો જોઈએ, જે જવાબદાર વ્યક્તિઓ છે તેમની સામે પગલાં પણ ભરવામાં આવે. પણ હવે એ જોવાનું છે કે જે આ વ્યક્તિઓ છે જેમની સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી રહી છે તે ક્યારે પોલીસના હાથમાં આવે છે અને કાર્યવાહી થાય છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.